ઈવીએમ મશીનોની ફાળવણી અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલે જગાણા એન્જિનિયરિંગ કોલેજની મુલાકાત લીધી. ચૂંટણી માટે વહીવટીતંત્ર દ્વારા ખૂબ મહેનત કરાઈ છે, તો મતદાન અવશ્ય કરજો. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલ. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલે મતદાન પૂર્વે આજરોજ જગાણા સ્થિત ઈવીએમ વેરહાઉસની મુલાકાત લીધી હતી. લોકશાહીના મહાપર્વની સૌને શુભેચ્છાઓ પાઠવતાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ મતદારોને મોટી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી હતી. બનાસકાંઠા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ત્રીજા તબક્કા માટે સાત મેના રોજ મતદાન છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. બનાસકાંઠા લોકસભા સંસદીય મતદાર વિસ્તારમાં સમાવિષ્ટ તમામ નવ વિધાનસભા મતદાર વિભાગના પચીસો અઠ્ઠાવન બૂથો પર છ મેના રોજ ઈવીએમ, વીવીપીએટી મશીન અને અન્ય સામગ્રીની ફાળવણી હાથ ધરવામાં આવી હતી. પાલનપુર વિધાનસભા ક્ષેત્ર માટે જગાણા સ્થિત એન્જિનિયરિંગ કોલેજ ખાતે ઈવીએમ, વીવીપીએટી મશીન રાખવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ત્યારે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે જગાણા સ્થિત ઈવીએમ વેરહાઉસની મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન અને સૂચન કર્યા હતા, તેમજ ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલ તમામ સ્ટાફને લોકશાહીના પર્વની શુભકામનાઓ પાઠવી હતી.